નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે રવિ સિંધા. અત્યારે હું અટલાદરા વિસ્તારમાં આવી પહોંચ્યો છું. અટલાદરા પોલીસ ચોકી પાસે જે અહીંયા પહેલાં પણ જે ભૂવો પડ્યો હતો તે જ ભૂવામાં આજે એક વધુ કાર છે તે ખાબકી છે. તંત્ર દ્વારા પહેલાં અહીંયા આળસ મૂકીને જે કામગીરી કરવામાં આવી તેના જ કારણે આપ જે દ્રશ્યમાં જોઈ શકો છો કે જે આ કાર છે તે ભૂવાની અંદર ખાબકી છે અને એક સાઈડનું જે ટાયર છે તે પણ અધ્ધર થઈ ગયું છે. હાલ જે રીતના આ દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો કે Vadodara શહેરના અટલાદરા ચેકપોસ્ટ પાસેનું આ દ્રશ્ય અમે આપને બતાવી રહ્યા છે. એ માર્ગ પર પહેલાં અહીંયા ભૂવો પડેલો છે. મારા સહયોગી ફેજલ ખાન આપને દ્રશ્ય બતાવશે કે પહેલાં અહીંયા સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અહીંયા અમે પહોંચ્યા હતા, તંત્રને બરાબરનું ઝંઝોડ્યું, ત્યારબાદ જે તંત્ર છે તે અહીંયા કામે લાગ્યું હતું અને ભૂવાનું સમરકામ કરવામાં આવ્યું હતું. પણ ક્યાંક ને ક્યાંક જે ટકલાદી કામકાજ કરવામાં આવ્યું તેના જ કારણે જે વધુ એક અહીંયા ભૂવો છે તે પડ્યો છે અને ભૂવાની અંદર આ કાર છે તે અહીંયા ખાબકી છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે કારની આ જે ભૂવાની અંદર આ કાર છે તે ખાબકી છે અને મોટી જે રીતના આપ દ્રશ્ય જોઈ શકો છો કે આખો જે ટાયર છે તે અંદર ભૂવાની અંદર ખાબકી ગયો છે. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નહીં, પણ ક્યાંક ને ક્યાંક અહીંયા જે કામગીરી જે કરવામાં આવી હતી તે તકલાદી કામગીરી કરવામાં આવી છે, તેના જ કારણે આ કાર ચાલકને કારનું પણ નુકસાન થયું છે. હાલ જે રીતના દ્રશ્ય જોઈ રહ્યા છો કે અટલાદરા પાસે આવેલું આ ચેકપોસ્ટ છે, ચેકપોસ્ટ પાસેના અમે આપને દ્રશ્ય બતાવી રહ્યા છે. સર, અહીંયા જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે ચલો અહીંયા કોઈ ભારદારી ગાડી જતી હોત ને અહીંયાથી જો પસાર થઈ રહી હોત તો આપણને સમજીએ કે ઓવરલોડ ગાડી ભરેલી હશે, તેના જ કારણે અહીંયા રોડ બેસી ગયો, તેના જ કારણે અહીંયા ભૂવો પડ્યો હશે. પણ આ તો કાર છે, મામૂલી એનું જે મેન્ટેનન્સ જે વજન હશે એ જ વજનથી અહીંયાથી પસાર થઈ રહી હતી. તે સમય દરમિયાન અચાનક જ જે અહીંયા ગાડી ધડામ દઈને આની અંદર ઘૂસી ગઈ છે. આપણી સાથે અહીંયા સ્થાનિક લોકો પણ છે, વોર્ડ 12ના કોંગ્રેસના પ્રમુખ રાકેશ ઠાકોર છે, આપણે તેમની સાથે જ વાત કરીશું. જે રાકેશભાઈ, પહેલાં સ્પાર્ક ટુડે ન્યૂઝે અહીંયા જે ભુવાનું સમરકામ નહોતું થતું, બરાબરનું તંત્રને ઝંઝોડ્યું, ત્યારબાદ કામગીરી થઈ, પણ કામગીરી કરી નબળી એટલે આ ગાડી પડી અંદર ખાડામાં.
નબળી કામગીરી એટલે હવે ઉત્તમ નમૂનો છે Vadodara કોર્પોરેશનનો કામ કરવાનો. એક જ ખાડો 10 વાર ખોદવાનો અને પછી પૂરવાનો, એટલે એમનું પેટ એટલું મોટું થઈ ગયું છે કે ભરાતું જ નથી. કેમ કે કામગીરીમાં એમની લોલમપોલ જ હોય છે. ભ્રષ્ટાચારનો ઉત્તમ નમૂનો. અને વોર્ડ 12 ખરો ને, એની અંદર તો આખા આખા રોડ પર જ્યાં ત્યાં ખાડા ખોદી કાઢે. આ જ ખાડાની રજૂઆત 3 થી 4 વખત કરેલી છે, અમે લોકોએ કરેલી છે, પોલીસ તંત્રએ બી કરેલી છે કે આને વ્યવસ્થિત રિપેર કરો, પણ આ લોકો માટી નાખીને ઉપર પૂરીને જતા રહે. કાલે અહીંયાથી આપણા મહંત સ્વામીની ગાડી બી અહીંયાથી જ ગઈ હતી, તો ના કરે નારાયણને ગઈકાલે કંઈ થઈ ગયો તો હાદસો તો Vadodara ની નામની પથારી ફેરવાઈ જાય. આમ બી નામની પથારી તો ફેરવાઈ જ ગઈ છે. Vadodara ને ખાડોદરા બનાવી દીધું છે આ લોકોએ. ક્યારે જાગશે ખબર નહીં. આ નામ સયાજીરાવનું એક સુંદર Vadodara હતું, જેના પર રોડ રસ્તાને એને એન્જિનિયરનો ઉત્તમ નમૂનો હતો. એની જગ્યાએ આજે Vadodara નો એન્જિનિયર નમૂનો ઉત્તમ નમૂનો ખાડોદરા તરીકે ઓળખાવા લાગ્યો છે. જ્યાં જુઓ ત્યાં ખાડા.
જી રાકેશભાઈ, ચલો આપણે માનીએ કે ઓવરલોડ ગાડી હોત કે ટ્રક હોત તો આપણે માનતા કે ચલો રોડ બેસી ગયો ભારદાર વાહનના કારણે. આ ગાડી તો ગાડી છે, ગાડી આખી ભૂવામાં ગરકી.
ચલો ઓવરલોડ ગાડીને બધું તો ઠીક છે, પણ મેં એવું કહું, અહીંયાથી સ્કૂલ વાનો જાય છે, એ વાન બેસી હોત તો દુર્ઘટના ઘટી હોત તો કોર્પોરેશન જવાબદારી લેવાનું હતું. એમને તો શું છે, ખાલી હાથ અદ્ધર કરી દેવાના છે. જ્યારે હોય ત્યાં એક જ વસ્તુ કરતા હોય છે એ લોકો, હાથ અદ્ધર કરી દેવાના. આ ખાડા માટે આવશે, બેરિકેડ મૂકી દે, 15 દિવસ લગીને એ બેરિકેડ હટે નહીં, પણ કામગીરી નહીં કરે, બેરિકેડ મેળીને જતા રહેશે. પણ એનો પ્રોબ્લેમ શું છે, નીચે શું કઈ લાઈન લીકેજ છે, શું છે એ બધું જોવે નહીં, ડાયરેક્ટ ખાલી પછી માટી નાખશે, કોઈના ધ્યાન પર ના આવે, પછી ઉપર આવું પેચવર્ક કરીને જતા રહેશે. એટલે જોવાનું જ નહીં, જ્યાં ત્યાં આવા ખાડા પડી રહેશે.
જી રાકેશભાઈ, પહેલાં જે ભૂવો પડ્યો હતો અહીંયા આગળ બેરે બેરે આપણે તંત્રને જગાવ્યું, ત્યાર પછી ત્યાં કામગીરી થઈને હવે પાછું લોકોને અહીંયા હાલાકી વેઠવાનો વારો આવશે, કેમ કે સાંજના સમયે અહીંયા પુષ્કળ ટ્રાફિક પણ જામ થાય છે.
પુષ્કળ ટ્રાફિક પછી આ ભુવાની રજૂઆત આપણે જ આપણા મીડિયાના માધ્યમ થકી 2 થી 3 વાર આપણે બતાવ્યું હતું, ત્યારે એ લોકો જાગતા હતા.
જી
અને પાછું આપના થોડા દિવસ પહેલાં અહીંયા મહંત સ્વામીનો પ્રોગ્રામ છે એટલે આ રિપેરિંગ કરી ગયા, એટલે લાલી પાવડરવાળું રિપેરિંગ કરી ગયા, એટલે કંઈ ખબર જ નહીં કે શું કરીએ.
જી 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 જી
નીચે તો એવું ને એવું જ રાખ્યું. આ દુર્ઘટના હવે અહીંયા ભક્તોની અવર જવર રહેવાની, મહંત સ્વામી અહીંયા એક મહિનો રહેવાના છે, હવે આ રોડ પર ટ્રાફિક ફૂલ રહેવાનો અને હવે દુર્ઘટના સર્જાય. એટલે મેં તો તંત્રને કહેવા માગું કે તમે કામગીરી કરો, સારી કરજો કે કોઈ દુર્ઘટના સર્જાય.
સાહેબ, એ વસ્તુ તો મુખ્યમંત્રી સાહેબ પણ કહે છે.
મુખ્યમંત્રી તો કે આ લોકો તો મુખ્યમંત્રી કે ત્યારે જાગે છે, રાજ્ય સરકારમાંથી ઉપરથી આદેશ આવે ને, જો કે એમનું ત્યારે આ તો એમની જવાબદારીમાં આવે છે, રોડ રસ્તાને બધું વ્યવસ્થિત કરવાનું તો શહેરની અંદર જે અધિકારીઓ છે એમની જવાબદારીમાં. મુખ્યમંત્રીને આદેશ આપવો પડે છે અહીંયા કે અહીંયા કામગીરી કરીએ આપણે, ત્યારે કામગીરી ચાલુ થાય, તો બી સુધરતા નથી.
જી જી જી
આવીને આવી કામગીરી કરે છે. એક જ રોડ ફરીવાર ખોદવાનો એમનો નિયમ થઈ ગયો છે, એક જ ખાડો 10 વાર રિપેર કરવાનો એમનો નિયમ થઈ ગયો.
લાગે છે અમને કોન્ટ્રાક્ટરને મલાઈ મળતી હોય એવું?
100% મળતી જશે ને, એટલે જ આવી કામગીરી કરતો હોય છે. કેમ કે તમારે જે ટેકનિકલ રીતે જે કામ કરવાનું એ કરતો નથી, અને 2 થી 3 વાર આવું ને આવું કામ થાય એટલે પછી એ શરમજનક બાબત છે ને.
જી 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 શું તંત્ર પાસે કોઈ અપીલ એ ખરી તમારે વેદના કોઈ?
તંત્ર પાસે અને પ્રજા પાસે બંને પાસે અપીલ છે. તંત્રને પહેલાં એવું કહેવા માગીએ કે તમે કામગીરીમાં ધ્યાન આપો, વ્યવસ્થિત કામગીરી કરો. કોઈનો જીવ જશે, કોઈના હાથ પગ તૂટશે તો તમે કંઈ આપવાના નથી, ખાલી વાર્તાઓ કરીને હોવા કરો છો અને બીજું કશું થતું નહીં. એટલે વ્યવસ્થિત કામગીરી કરો અને ખાડા વ્યવસ્થિત પૂરો તો ફરીવાર આવું દુર્ઘટના ના સર્જાય. આ ગાડી માલિકનું નુકસાન છે, તમે આપવાના છો? કોર્પોરેશનને એવું કહેવા માગું છું મેં, તમે આપવાના હોય તો અત્યારે આવીને આપી દો એને, કે ભાઈ મોડા સંતાડશો.
જી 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 આ કઈ જગ્યા છે એક્ઝેક્ટ?
આ એક્ઝેક્ટ અટલાદરા ચેકપોસ્ટ છે, ત્યાં બિલકુલ બાજુનો રોડ છે. પોલીસે બી અગાઉ આની રજૂઆત કરેલી હતી આ ખાડાને લઈને, અને પોલીસ જ બેરિકેડ મેકે છે, પછી તંત્ર આવે છે.
અચ્છા,
અને ખાસ કરીને અહીંયા પ્રજાને બી કહેવા માગું છું વોર્ડ બહારની કે તમે બી આવ્યા ખાડા બાડા પડતા હોય તો અધિકારીઓના કાન મરોડો તો એ લોકો જાગશે, નહીં તો અધિકારીઓને આવા જ કામ કરશે. એટલે તમારે બી ખાસ કરીને જાગવાની જરૂર છે.
હું ગુણાતીત ધામ સોસાયટીનો પ્રમુખ છે.
મેં 25 વાર નહીં, 30 વાર કમ્પ્લેન કરી હશે, નેતાઓથી લઈને નાના કોર્પોરેટર સુધી, કે ભાઈ અહીંયા આગળ પાણી લીકેજ છે, પાણી બંધ કરો. આ લોકો શું કરે? ઉપર માટી નાખી જાય, માટી નાખીને કંઈ કામ થતું નહીં. હવે અમને બીક, અમારે દરરોજ જવાનું એટલે અહીં બેસી જશે તો અમે મરી જઈશું એવી બીક, એટલે અમારે દૂરથી રહીને જવું પડે. એટલે આ લોકોને હવે હું આ લોકોને ખબર પડી ગઈ, કોર્પોરેટર હોય ત્યાં કે ટિકિટ નહીં હાલવાની, ધારાસભ્ય હોય ત્યાં કે ટિકિટ નહીં હાલવાની. એટલે મેં હર્ષ સંઘવીની એમને ચેલેન્જ આપી હતી કે હું હર્ષ સંઘવીને કહીશ કે હર્ષ સંઘવી સાહેબ રિપેર કરવા આવે, તો એ લોકો એવું કહ્યું કે હું કરાવી દઈશ, તોય કરાયું નહીં. મેં છેલ્લે પાણીવાળા મુકેશભાઈને વાત કરી ત્યારે આ રિપેર કરી ગયા. રિપેર કરીને ઉપર ઉપર પેલું નાખી ગયા અને આજે ગાડી બેસી ગઈ. હવે એ મરી ગયો હોત તો એનો જવાબદાર કોણ રહેતો? એટલે આજે સાડી પહેરતા હોય, કાલે કંઈક મોટું જ પહેરીને નીકળે, તે પૈસા આવે જ કઈથી? કોણ કોર્પોરેટર, કોણ ધારાસભ્ય, કોણ મેયર? આ લોકોને પૈસા લૂંટવાના, બસ ગમે તેથી લૂંટો. 50 વાર કોમ થાય એટલે પૈસા લૂંટવાના. આ પૈસા એકલા લૂંટવાના નહીં, પબ્લિકનું જુઓ, નહીં તો પબ્લિક ધુમાડા કાઢી નાખશે.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, આ પબ્લિકનો, અહીંના જે નાગરિકોનો એક રોષ છે તે જોવા મળી રહ્યો છે. શું શું કહેશો કાકા, Vadodara શહેરના રોડ રસ્તા પર ઠેર ઠેર ભુવાઓ પડી રહ્યા છે?
હવે કહેવા જેવું તો શું છે, એકે એક રોડ પર જઈએ છે ત્યાં આવા ભૂવા જ પડેલા હોય છે.
જી, આ તો ખાલી જીવનું જોખમ નહીં?
જીવનું જોખમ તો ખરું જ ને. હવે સરકાર આટલો બધો ટેક્સ લે છે કોર્પોરેશન, પણ થોડુંક તો આમ એ રાખવું જોઈએ ને. અને એક બાજુ કોઈ બી રીતે દંડ વસૂલામાં જ આગળ છે બસ. હા, પણ એવું નહીં કે ટુ વ્હીલર, નાના વ્હીલરોનું હું બધાનું જોવું તો જોઈએ ને. દરેક રોડ પર ખાડા, એક એક રોડ રિપેર, કોઈ રોડ એવું નથી. તમે જુઓ, એક એક રોડ પર એવું છે. બોલો.
ઘણી તકલીફ.
અને આમ સરકાર એવું કહે છે કે અમે વિકાસ કરીએ છીએ, પણ હવે હા, વિકાસ એ બરાબર છે, પણ આવું જોવું જોઈએ ને, પબ્લિકનું, જનતાનું ખાસ જોવું જોઈએ ને.
વિકાસ તો કરપ્શન સાહેબ. જી, ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના અહીંયા આપણી સાથે યુવાનો પણ છે તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, Vadodara શહેરમાં આ રીતના જે ભુવાઓ પડી રહ્યા છે, હાલતા ચાલતા લોકોમાં ક્યાંક ને ક્યાંક ડર છે?
તમે જોઈ શકો છો કે ભાઈ ગાડીનું ટાયર અંદર બેસી ગયું, બરાબર. આ કેટલા મહિનાથી આવું ને આવું હતું, અવડે અવડે રિપેરિંગ કર્યું તો બી તમે જોઈ શકો છો, બરાબર. તો તંત્રએ થોડુંક જાગવું જ જોઈએ, ખરેખર તો કરવું જ જોઈએ કામ બરાબર રીતે. એમની મતલબ કે જવાબદારી છે ભાઈ, આટલો બધો આપણે ટેક્સ આપીએ બધી રીતે, બરાબર છે, તો ભાઈ આટલું બી કરવું જોઈએ આપણે. ચલો એટલીસ્ટ ફેમિલી હોત, બરાબર છે, તો ફેમિલીને બી નુકસાન થઈ શકત ને, બરાબર. એટલે તંત્રએ બી થોડું આમ જાગવું જોઈએ. કરે છે બધી રીતે બી કમ્પ્લીટ કરે છે કામ, પણ આ રોડ રસ્તાનું બી જોવું જોઈએ ખરેખર.
ને વિકાસ તો બિલકુલ ઝીરો જ છે, કોઈ છે જ નહીં વિકાસ. વિકાસ જેવી વસ્તુ જ નથી. અહીંથી છેક પાણીની ટાંકી સુધી જાય ને ત્યાં સુધી આપણે આખો રોડ એટલો બધો ખરાબ છે કે.
નીકળવું મુશ્કેલ છે અને કોઈ પેશન્ટ હોય ને તો એ માણસને તો એકની જગ્યાએ બીજી નવી ટ્રીટમેન્ટ શરૂ કરવી પડે, એટલો ખરાબ રોડ છે. અને હમણાં જે મંદિરનો ઉત્સવ છે, સ્વામિનારાયણ મંદિરનો, એટલે ગમે તેમ કરીને આ લોકો રોડ પર થીંગડા મારીને ઊભું કરીને જતા રહ્યા છે.
કામ બરાબર નહીં થતું એવું લાગે દાદા?
ના ના, એ છેલ્લા એક મહિનાથી આ પરિસ્થિતિ, આ ખાડો એક મહિનાથી છે અહીંયા, પણ એ લોકોએ રિપેર જ નહોતો કર્યો. પણ હમણાં છેલ્લા 2 દિવસ પહેલાં મંદિરનો ઉત્સવ છે, ભગવાન સ્વામી મહારાજ આવ્યા છે, તો આ લોકોએ ખાડામાં માટી નાખીને ડામર નાખીને જતા રહ્યા છે. એકચ્યુઅલીમાં કોઈ પેચ વર્ક કર્યું નથી, કોઈ કામ કર્યું જ નથી આ લોકોએ. અને આ રોડ પર 3થી 4 જગ્યા એવી છે કે દરેક જગ્યાએ દર 2-3 મહિને ખાડા ખોદે છે અને દર 2-3 મહિને પાણીની લાઈનો રિપેર કરે છે.
કોન્ટ્રાક્ટરો આડસ મૂકતા હોય એવું લાગે કામમાં?
ના ના, કોન્ટ્રાક્ટર ને કોર્પોરેશન બેઉ મળેલા છે. એમાં જે બી અધિકારી અને કોર્પોરેશનના અધિકારીઓમાં જે કોર્પોરેટર છે એ તો કોઈ જોવા જ નથી આવતા આ બાજુ. અમે સાચું કહીએ તો અમે અમારે ત્યાંના કોર્પોરેટરને ઓળખતા જ નથી કોણ છે. અમે કમળના નામ પર જ સિક્કા આપ્યા હતા, અમે કોર્પોરેટરને ઓળખતા જ નથી કોણ છે.
જી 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 દાદાએ ખૂબ મોટી વાત કીધી છે. ભાજપના જે સિમ્બોલ કમળ ઉપર તેઓએ દાદાએ વોટ કર્યો છે અને જે અહીંયા સ્થાનિક કામગીરી જે થવી જોઈએ, જે વિકાસ થવો જોઈએ, તે ક્યાંક ને ક્યાંક આ વિકાસ અહીંયા હોલમાં જતો હોય તેવું અહીંયા જોવા મળી રહ્યું છે. જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે આ કાર છે તે અહીંયાથી કિયાના શોરૂમની અંદર જઈ રહી હતી અને તે સમય દરમિયાન અચાનક તે કાર ચાલકે અહીંયાથી ટર્ન માર્યો અને જેવો ટર્ન મારતાની સાથે જ જે આગળનું જે સ્ટેરિંગ તરફનું જે ટાયર છે તે અંદર જમીનમાં ઘૂસી ગયું. અત્યારે જે અહીંયા ક્રેન છે તે મંગાવવામાં આવી છે અને આ કારને અહીંયાથી બહાર કાઢવાની જે કામગીરી છે તે અત્યારે હાથ ધરવામાં આવી છે. પણ જે ક્યાંક ને ક્યાંક Vadodara શહેરમાં જે કોન્ટ્રાક્ટર દ્વારા જે રીતના નબળી ગુણવત્તાવાળી જે કામગીરી કરવામાં આવતી હોય છે, પહેલાં પણ અમે આપને જણાવ્યું કે અહીંયા પહેલાં ભૂવો પડી ચૂક્યો હતો. પોલીસ તંત્ર દ્વારા પણ જે કોર્પોરેશનને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી કે અહીંયા વહેલી તકે ભૂવાનું સમારકામ કરાવો, જેથી કરીને અહીંયા જે ટ્રાફિકનું ભારણ જે વધ્યું છે, જે ટ્રાફિક જામના જે દ્રશ્ય સર્જાયા છે તે ક્યાંક ને ક્યાંક ઓછા થાય. સ્પાર્ક ટુડે ન્યૂઝે અહેવાલ બતાવ્યો, તંત્રને ઝંઝોડ્યું બરાબર, ત્યારબાદ તંત્રનું સફાળું જાગીને યુદ્ધના ધોરણે અહીંયા કામગીરી કરવામાં આવી હતી. રોડ સારો બનાવવામાં આવ્યો હતો, ભૂવાનું સમારકામ કરવામાં આવ્યું હતું, પણ કોન્ટ્રાક્ટરે જે રીતના ક્યાંક ને ક્યાંક જે નબળી ગુણવત્તાવાળી જે ખોખલી કામગીરી કરી તેનો ઉત્તમ પુરાવો અત્યારે અહીંયા જોવા મળી રહ્યો છે, જેમાં આખી આખી જે આ કાર છે તે ભૂવાના અંદર ખાબકી ગઈ છે. હાલ જે રીતના હવે આ ક્રેનના મદદથી કારને બહાર ભૂવામાંથી બહાર કાઢવાની કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. હાલ જે રીતના દ્રશ્ય જોઈ રહ્યા છો Vadodara શહેરના, હાલ જે રીતના હવે આ ગાડીને બહાર કાઢવામાં આવી રહી છે, આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે અહીંયા મોટો મહાકાય જે ભૂવો છે તે અત્યારે પડ્યો છે અને આ કારને ધીરે ધીરે ભૂવામાંથી બહાર કાઢવામાં આવી રહી છે. વાગશે.
હાલ જે રીતના અહીંયા જે અત્યારે કારને ભુવામાંથી બહાર કાઢવાની ભારે જહેમત છે તે અત્યારે લગાવવામાં આવી રહી છે. રાકેશભાઈ સાથે આપણે ફરી વાર વાત કરીશું. જી રાકેશભાઈ, હવે તો ક્યાંક ને ક્યાંક એ પણ ડર લાગે કે જ્યાં ઠીંગરા મારેલું હોય ત્યાં આગળ સાવચેતીથી વાહન ચલાવવું જોઈએ.
સાવચેતીથી એટલે રોડ પર તમે વાહન ચાલકો કહેવામાં આવ્યું, તમે નીકળો તો આવા જ્યાં પેચવર્ક હોય ને ત્યાં જોઈને તમે લોકો નીકળજો, કેમ કે ગમે ત્યારે પેચવર્ક બેસી જવાની તૈયાર, કેમ કે નીચે અત્યારે જોવામાં આવ્યું કે નીચે કશું છે જ નહીં, ઉપર ખાલી આમ ઉપર પેચવર્ક કરી દીધું, ખાલી ડામર પાથરી દો, નીચે કશું છે જ નહીં, બધું પોલમ પોલા પાણી છે નીચે એકલું. એટલે કોઈ લાઈન લીકેજ છે, શું પાણીની લાઈન લીકેજ છે, ગટરની લાઈન લીકેજ છે, આવી લીકેજ લાઈનો છે. એટલે એ લીકેજ લાઈનોને ઉપર ખાલી નાખીને જતા રહે. એટલે તમે જ્યાં પેચવર્ક હોય ત્યાં જોઈ જ વિચારીને જજો, નહીં તો તમે તમારા પરિવાર સાથે અંદર હોમાઈ જઈ શકો છો. એટલે સાચવી સાચવી સાવચેતીને જવું.
જી ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના અહીંયા અટલાદરા વિસ્તારમાં ચેકપોસ્ટ પાસેના અમે આપને દ્રશ્ય છે તે બતાવી રહ્યા છે અને અહીંયા જે કારને ભુવામાંથી બહાર કાઢવાની જે અત્યારે મહેનત છે તે અત્યારે અહીંયા કરી રહ્યા છે લોકો. જે રીતના Vadodara શહેરમાં અવારનવાર જે ભૂવા પડવાનો જે સિલસિલો જોવા મળી રહ્યો છે ત્યારે અટલાદરા વિસ્તારમાં ગોપીનાથજીનો આ શોરૂમ આવેલો છે તેની બહારની સાઈડ પર અહીંયા માર્ગ પર જે ભૂવો પડ્યો તેના જ કારણે અત્યારે અહીંયા ટ્રાફિક જામના દ્રશ્યો સાથે જે અહીંના જે સ્થાનિક લોકો છે તેઓને પણ ઘણી હાલાકી વેઠવાનો વારો આવે તેવી સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. અને હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો, મારા કેમેરામેનને કહીશ કે થોડું ઝૂમ કરીને બતાવશે કે અંદર પાણી છે અને શું કે
બોલું. આ તો ભુવા નગરી ભાઈ, અટલાદરા થઈ ગઈ ભુવા નગરી. તલાવ પાસે તલાવ જાવ એટલે ભુવા નગરી છે.
જે ચોક્કસથી દર્શક મિત્રો, અંદર પાણી છે તે પણ અત્યારે જોવા મળી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક અંદર પાણીની લાઇનમાં લીકેજ સર્જાયું હશે, તેના જ કારણે અહીંયા જે ઉપરની જમીન છે તે બેસી ગઈ અને તેના જ કારણે જે અહીંયાથી પસાર થતી કાર આ ભૂવામાં જે ખાબકી હતી. અત્યારે જે રીતના Vadodara શહેરના અટલાદરા વિસ્તારમાં આવેલું અટલાદરા ચેકપોસ્ટ પાસેના અમે આપણે દ્રશ્ય બતાવી રહ્યા હતા કે જ્યાં એક કાર છે તે અહીંયા ભૂવાની અંદર ખાબકી હતી. જ્યાં પણ Vadodara શહેરમાં આપ જો ટુ વ્હીલર વાહન લઈને કે કાર લઈને કે જ્યાં પણ ગાડી લઈને તમે નીકળતા હોય, પેચ વર્કવાળી જો તમને જગ્યા દેખાય ત્યાં ચોક્કસથી તમે વાહન સાવચેતીપૂર્વક નીકાળજો, કેમ કે ગમે ત્યારે એ જગ્યા પર જમીન બેસી શકે છે તેવી સ્થિતિ Vadodara શહેરમાં જોવા મળી રહી છે. અહીંયા પણ એ સ્થિતિ જોવા મળી રહી હતી. અહીંયા જ્યારે અહીંયા પેચ વર્કિંગ કરવામાં આવ્યું હતું, કામગીરી અહીંયા કરવામાં આવી હતી, કાર ચાલક અહીંયાથી નીકળી રહ્યા હતા, તે સમય દરમિયાન અચાનક જ જે કાર તેમની આ ભૂવામાં ખાબકી હતી. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નહીં. સ્થાનિક લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક જે રોષ છે તે જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકો પણ કહી રહ્યા છે કે કામ ઓછું કરશો તો ચાલશે, પણ સારું અને બેસ્ટ ક્વોલિટીવાળું કરજો, જેથી કરીને નાગરિકોને કોઈ જાતની હાલાકી ના પડે. કેમેરામેન ફેજલ ખાન સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.